સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ શ્રીમદ્ રાજચંદ્ર જ્ઞાનમંદિર - ઘાટકોપરના નિર્માણનો રોચક ઇતિહાસ અને પૂજ્ય પ્રભુશ્રીજીનું તેની પાછળ રહેલું યોગબળ. પૂજ્ય પ્રભુશ્રીજી રણછોડભાઈ બાબત કહેતા, પ્રભુ રણછોડભાઈ તો અમારું હૃદય છે. નારના આ રણછોડભાઈનો ભક્તિપ્રેમ જૂનાગઢથી પૂજ્ય પ્રભુશ્રીજીને ફરી અગાસ લાવવામાં મૂળ નિમિત્ત હતું. પૂજ્ય પ્રભુશ્રીજી સનાવાદ મધ્યપ્રદેશ ગયા હતા. જ્યારે આત્મસિદ્ધિની રથના દિને ગાથાએ ગાથાએ નમસ્કાર શરૂ થયા તે અરસાની આ વાત છે. નારના રણછોડભાઈને પૂજ્ય પ્રભુશ્રીજીએ વિક્રમ સંવંત ઓગણીસો છોતેર ઈસવીસન ઓગણીસો ઓગણીસમાં મુંબઈ ક્ષેત્રે ઘાટકોપર જઈ સત્સંગ સમાગમ કરવા જણાવ્યું. એક મહિનો ભક્તિ કરવા આજ્ઞા અનુસાર નારના રણછોડભાઈ મુંબઈ ઘાટકોપર પધાર્યા. શરૂમાં ઘાટકોપર લોહાણા બોર્ડિંગમાં પૂજ્ય રણછોડભાઈએ એક મહિનો ભક્તિ કરી અને કરાવી. આ ભક્તિ સત્સંગમાં ભાવિકજનો ભેગા થતા ગયા. ભક્તિ સત્સંગના રંગે રંગાયેલ ઘણા મુમુક્ષુઓની આધ્યાત્મિક જિજ્ઞાસા અને પરમ કૃપાળુદેવ પ્રત્યે અહોભાવ વધતો ચાલ્યો. મુમુક્ષુઓ દિન પ્રતિદિન વધતા ગયા અને પછી તો લોહાણા બોર્ડિંગનું મકાન નાનું પડવા લાગ્યું. જોગાનું જોગ એક દિવસ ઘાટકોપરના રાજાવાડી વિસ્તારમાં રણછોડભાઈ જતા હતા. રસ્તામાં એક ખંડિયેર જેવું મકાન નજરે પડ્યું. અવાવરી જગ્યા હતી. રાજાવાડીમાં બિલ્લી બંગલા તરીકે લોકો આ જગ્યાને ઓળખે. રણછોડભાઈને થયું કે ભક્તિ માટે આવી જગ્યા અનુકૂળ આવે એમ છે. પસંદગી પડી અને સાથે આવેલા ભાઈઓને તેને સાફ કરાવવાનું સૂચન કર્યું અને આમ બિલ્લી બંગલામાં ભક્તિ સત્સંગ શરૂ થયો. શ્રી પ્રેમચંદભાઈ રવજીભાઈ કોઠારી તથા તેમના પિતા શ્રી રવજીભાઈ દેવકરણ કોઠારી ભક્તિમાં ઉત્સાહ સાથે ભાગ લેતા ઘણા ભાવિક મુમુક્ષુઓ પણ ભક્તિ સત્સંગનો લાભ લેવા માંડ્યા. પંડિત લાલન, જેમને પરમ કૃપાળુદેવનો સમાગમ જોગ થયો હતો, તેઓ કૃપાળુદેવને ગુરુદેવ તરીકે સંબોધતા અને તેઓ પણ આ ઘાટકોપરની ભક્તિમાં દરરોજ આવવા લાગ્યા. વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ તરીકે પંડિત લાલન પરદેશ ગયા તે અગાઉ અને પાછા ફર્યા બાદ પણ પરમ કૃપાળુદેવને દર્શન સમાગમ અર્થે મળ્યા હતા. મુંબઈમાં શિવ એટલે કે સાયન્સ ક્ષેત્રે નિવૃત્તિ અર્થે રોકાયેલ ત્યારની આ વાત છે. શારીરિક સ્થિતિ કૃપાળુદેવની અસ્વસ્થ હોવાથી રૂબરૂ મળવાની કોઈને પરવાનગી મળતી નહીં. તેઓને પાછા જવા ત્યાં સેવામાં રહેલ ભાઈએ કહ્યું, પહેલે માળાથી કૃપાળુદેવ ખાસ તેઓને થોભવા જણાવે છે અને પછી સમાગમમાં એક વખત બંને ભેટ્યા હોવાનું પણ નોંધાયું છે. પંડિત લાલન ઉપરાંત ભાઈ શ્રી મનસુખ, કૃપાળુદેવના નાના ભાઈ પણ આ સત્સંગ સમાગમમાં હાજરી આપતા. લોકો એમ વાતો કરતા કે આ લાલ પાઘડીવાળા દેશી માણસે એટલે કે નારના રણછોડભાઈએ ઘાટકોપર અને મુંબઈના ઘણા માણસોને મંત્રી દીધા છે કે આ મંત્રાયેલા બધા પરમ કૃપાળુદેવની ભક્તિમાં બરોબર વળગી જાય છે, ચોંટી જાય છે.
શ્રી રણછોડભાઈએ ઘાટકોપરમાં સત્સંગ ભક્તિનું જે બીજ રોપ્યું હતું તેના અંકુરા ફૂટ્યા અને સમય જતાં ઊંડા મૂળિયા નખાવા લાગ્યા. શ્રી પ્રેમચંદભાઈ કોઠારી ઘાટકોપર આવ્યા અને મારવાડીના બંગલામાં દેરાસર લેન સામે સત્સંગ વાંચન શરૂ કરવામાં આવ્યા. દરરોજ રાતના આઠથી દસ સત્સંગ નિયમિત રીતે થવા લાગ્યો અને ઘણા મુમુક્ષુઓ સત્સંગમાં જોડાવા લાગ્યા. આમ સત્સંગ ભક્તિની જમાવટ વધતી ચાલી. બધાને ભાવ જાગ્યા કે મુંબઈમાં એક મોટો હોલ લઈને અવારનવાર સત્સંગ ભક્તિ ગોઠવવામાં આવે તો ઘણા ઘણા મુમુક્ષુઓને લાભ મળે. ધર્મ પ્રભાવનાના ઉત્તમ કાર્યને અમલમાં મૂકવા એક સમિતિની રચના થઈ, જેનું શ્રીમદ્દ રાજચંદ્ર જ્ઞાન પ્રચારક સમિતિ એવું નામ આપવામાં આવ્યું. મુંબઈનું પરું માટુંગામાં શ્રી કચ્છી વિશા ઓસવાળ જૈન છાત્રાલયના સભાગૃહ તે વાપરવાની ગોઠવણ થઈ. પર્વના દિવસો, ખાસ તો કાર્તિકી પૂનમ, ચૈત્રવદ પાંચમ, પરમકુલ દેવલી દિનને અનુલક્ષીને પંદરક જેટલા કાર્યક્રમો થયા. વર્તમાન પત્રમાં પણ આ અંગે જાહેરાત કરવામાં આવતી, જેથી વધુ પ્રચાર અને પ્રસાર થાય અને જિજ્ઞાસુ ભાઈ બહેનો રાજવાણીનો લાભ લઈ શકે. લોકોમાં વધુને વધુ પરમકુળની ભક્તિ ખીલવા લાગી અને ઉત્સાહ અને પ્રેમભાવથી લોકો ભાગ લેવા માંડ્યા. ઉત્તરોત્તર પ્રગતિ વધતી ચાલી. અભ્યાસી વક્તાઓ પણ પરમકૃપાળુદેવ અને તેમના વચન ઉપર પ્રવચનો આપતા. એક વિચાર વહેતો થયો કે પરમકૃપાળુદેવના સ્તુતિ પાઠકોનું પોતાનું એક આગવું સ્થાન માલિકી ધોરણે વસાવવું કે જે શ્રીમદ્ રાજચંદ્ર મંદિર રૂપે અસ્તિત્વમાં આવે. શ્રી પ્રેમચંદભાઈ કોઠારીએ હાલ પૂરતું કોઈ જમીન જાગીર કે રૂપિયા નહીં, માત્ર શ્રીમંત અને ધીમંતો પાસેથી વચનો લેવા ઠેરવ્યું. સારી ભાવનાના ફળરૂપે મુંબઈના શ્રી મણિભાઈ કલ્યાણજીભાઈ શેઠે રૂપિયા પંદર હજારના દાનથી આ શ્રીમદ્ રાજચંદ્ર જ્ઞાન મંદિર ઘાટકોપરની શરૂઆત થઈ અને તે જ વખતે આશરે દોઢ લાખ રૂપિયાના વચનો મળી ગયા, જે ભાવિના વટવૃક્ષની એંધાણી રૂપે હતા. હવે માત્ર પ્રાર્થના, ભક્તિ, સત્સંગ વાંચન માટે સ્થળના નિર્માણ માટે ઘાટકોપરમાં જગ્યા શોધવાની શરૂઆત થઈ ચૂકી. અત્યારે જ્યાં શ્રીમદ્ રાજચંદ્ર જ્ઞાન મંદિર સ્થિત છે તે જગ્યા શ્રી પ્રેમચંદભાઈ કોઠારી, શ્રી શાંતિભાઈ ઝવેરી તથા શ્રી દુર્લભજીભાઈ ખેતાણી
અને શ્રી મનુભાઈ ખોખાણી.
પ્રયાસથી મળી. મંદિર બાંધવા માટે નામાંકિત આર્કિટેક્ટ શ્રી વી કે છાપિયાએ પ્રેમ ભાવથી સુંદર યોજના ઘડી આપી અને તે પણ વિના મૂલ્યે. જાણીતા કોન્ટ્રાક્ટરને રોકી મંદિરનું નિર્માણ કરવા ઠેરવ્યું અને આજે શ્રીમદ્ રાજચંદ્ર જ્ઞાન મંદિર છે તે આ રીતે અસ્તિત્વમાં આવ્યું. આજથી અઠ્ઠાવન વર્ષ પહેલાં વિક્રમ સંવત બે હજાર ચોવીસ ઈસવીસન ઓગણીસો ને સડસઠના કારતક સુદ પૂર્ણિમાના પરમ કૃપાળુદેવ શ્રીમદ રાજચંદ્ર ભગવાનના જન્મ શતાબ્દી દિને ઘણા ઘણા જિજ્ઞાસુઓના ભાવથી આ કાર્ય પાર પડ્યું. પ્રખર ગાંધીવાદી શ્રી ઢેબરભાઈના હસ્તે દીપ પ્રાગટ્ય થયું અને શ્રીમદ્ રાજચંદ્ર જ્ઞાન મંદિરનું ઉદ્ઘાટન ઈસવીસન ઓગણીસો સડસઠમાં થયું. ધન્ય રે દિવસ આ આહો અને ધન્ય તે નગરી, ધન્ય વેળા ઘડી. પરમ કૃપાળુદેવના યોગ બળે અને પૂજ્ય શ્રી પ્રભુશ્રીજીની પ્રેરણાથી પૂજ્ય શ્રી રણછોડભાઈએ ઘાટકોપરમાં વર્ષો અગાઉ જે ભક્તિ સત્સંગના બી વાવ્યા હતા તે આજે વિશાળ વટવૃક્ષની માફક શ્રીમદ્દ રાજચંદ્ર જ્ઞાન મંદિરના નામે ઊભું છે અને મુંબઈમાં આવું વિશાળ બે માળનું સ્થાન બન્યું કે જ્યાં નિયમિત રીતે રોજ ભક્તિ, નિત્યક્રમ, આત્મસિદ્ધિ, દેવવંદન થાય છે. સાપ્તાહિક ધોરણે સત્સંગ વાંચન પણ ગોઠવવામાં આવે છે અને પર્યુષણ, કાર્તિકી પૂનમ, પરમ કૌ દેહવિલય દિન વગેરે પર્વના મોટા દિવસોમાં સંજોગો અનુસાર વાંચનમાળા, શિબિર સત્ર અને આધ્યાત્મિક હરીફાઈ પણ ગોઠવવામાં આવે છે. જયકાર શ્રી ગુરુદેવનો, જન જગતમાં ગજાવજો, શુભ ભક્તના જે ધર્મ તેથી પ્રેમ સાથ બજાવજો. મુમુક્ષુને તો એમ થાય કે હું જ્યાં જાઉં ત્યાં પરમ કૃપાળુદેવના નામનો ડંકો વગાડું. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.